Soch News, एक नई सोच के साथ।
ચોમાસામાં તકેદારીના આગોતરા આયોજન સંદર્ભે કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને પ્રી મોન્સૂન બેઠક યોજાઈ. આગામી ચોમાસા દરમિયાન પૂર, વાવાઝોડું અને ભારે વરસાદ જેવી કુદરતી આપત્તિના આગોતરા આયોજનને લઈને જિલ્લા વહીવટીતંત્ર સતર્ક. આજ રોજ આગામી ચોમાસા દરમિયાન પૂર, વાવાઝોડું અને ભારે વરસાદ જેવી કુદરતી આપત્તિનો સામનો કરવા આગોતરી તૈયારી કરવા અને જોખમ ઘટાડવા માટેના આગોતરા આયોજનના ભાગરૂપે કલેક્ટર કચેરી, palanpur ખાતે જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજાઈ. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ પ્રી મોન્સૂનની તૈયારીઓને તકેદારીના ભાગરૂપે આગામી ચોમાસાની ઋતુમાં સંભવિત પૂર, વાવાઝોડું અને અતિવૃષ્ટિની સંભાવનાને પહોંચી વળવા આગોતરું આયોજન કરી ઉપસ્થિત તમામ અધિકારીશ્રીઓને સૂચન કર્યું હતું. તેમણે પ્રી મોન્સૂન દરમિયાન જિલ્લાના દરેક વિભાગે કરવાની થતી કામગીરીની સમીક્ષા કરીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રી મોન્સૂન બેઠકમાં વીડીએમપી, ટીડીએમપી અને સીડીએમપી પ્લાન અપડેટ કરવા, રાહત અને બચાવની કામગીરી માટે જરૂરી સાધન સામગ્રીની ચકાસણી, રોડ રસ્તાનું સમારકામ અને લેવલિંગ, પાણીના નિકાલના માર્ગો અડચણ મુક્ત કરવા, શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાં પાણી ન ભરાય તેની તકેદારી રાખવા, કંટ્રોલ રૂમની કામગીરી, બચાવ, રાહત અને પુનઃસ્થાપનની કામગીરી, રાહત વિતરણ, આરોગ્ય વિષયક સેવાઓ, પીવાનું શુદ્ધ પાણી અને ભોજન વ્યવસ્થા, અવિરત વીજ પુરવઠો અને સંદેશા વ્યવહાર જેવા વિવિધ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલ, જિલ્લાના તમામ પ્રાંત અધિકારીશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ, નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીઓ સહિત સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.